હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. તો ફાઇનલી દોસ્તો અમારો નવો vlog આવી ગયો છે આજનો. તો દોસ્તો આજના vlogમાં એવું છે કે મધની પેટી અમે કઈ રીતે મધના ફરમાં ફિટ કરે છે, એના મધનો ફરમો મોડો આવે ને આપણે ગુજરાતીમાં કહીએ તો એ કઈ રીતે ફિટિંગ થાય છે, આજે એ ટેસ્ટ કરવાનું છે, કેવું ચેક કરીએ મધ કેવું બને છે. તો જોડાતા રહેજો અમારા આવા vlogમાં. તો દવા કઈ રીતે અને ખોડ કઈ રીતે પાવે એ બધું આપણે vlogમાં બતાવશું. ચાલો મારી સાથે. તો દોસ્તો તમે જોઈ શકો છો, જો આ મધની પેટીનું તૈયાર થાય છે બધું કામકાજ.
તો તમે જોઈ શકો અને આ જો આ ભાઈ ફિટ કરે છે, આ એની ફર્મો છે, એના અંદર પેલો મધનો મોડો આવે ને એ ફિટ થાય છે.
એના અંદર
આ જો પડે ને એ રહી, અને આ ફિટિંગ થયેલો પડ્યો છે, તમે જોઈ શકો છો દોસ્તો.
મોડો ઉપર તૈયાર. અને ફિટ કઈ રીતે કરે છે હું તમને
અને આ ફર્માના અંદર ફિટ થાય. અને આ ભાઈ જુઓ ફિટિંગ કરે છે, છે ને. અને અમારા ગુલાબભાઈ મેણ ગરમ કરે છે.
મેણ ગરમ કરવું પડે, આ રીતના મોડો ફિટ કરે એટલે એના કોરી કોરીને
જુઓ દોસ્તો, મેણ ગરમ કરીને છે ને એ ફર્માના અંદર કોરી નાખવું પડે છે.
મધ બહાર કાઢવાનું.
આના અંદર આ ફર્મો તૈયાર થઈ ગયેલો છે. જો હમણાં આ ભાઈ એમને ફિટ કરશે કઈ રીતે હું તમને બતાવું છું. જો એને પહેલાં ચેક કરવો પડે કઈ રીતે કે ઊંધો ફિટ થઈ જાય તો નાખવામાં આવે. જો સાચવી સાચવીને એને ફિટ કરવો પડે ને કે જો એ ફર્મો મધનો મોડો આવે છે ને ભાગી જાય ને તો પછી ફેલ થઈ જાય.
મોડો
જો એ ફિટ કરેલી ગુલાબભાઈ છે ને અમારે મેણ ગરમ કરે છે. હું તમને હમણાં બતાવું છું. જો ખાલી આ ફર્મા તૈયાર થયેલા પડ્યા છે. જુઓ જો આ મેણ ગરમ થાય છે. આ મધનું મેણ આવે છે, જે મધનો મોડો આવે ને એ ગરમ કરો ને એટલે ઘી જેવો થમાઈ જાય. અને આ કૂવો છે દોસ્તો, જુઓ આમાં તો પાણી પીવાનું બધું. જુઓ અંદર માછલીઓ પણ ફરે છે.
આ બાજુ બધું થાય છે અંદર.
જો આ જૂનો જમાનાનો કૂવો, અંદર પથ્થરને ઉપર ઈંટાનો સણેલો હોય ફરમાં. અને આ ભાગમાં જો આ મગફળી વાયેલી છે અને એના અંદર પાછું દોસ્તો તમે જોઈ શકો છો નારિયેળી વાયેલી છે, અંદર નારિયેળ વાયેલા છે, એટલે જમીન વેસ્ટેજ ના થાય. ડબલ વીની ખેતી કરવાની. જુઓ છે ને
મગફળી છે ને મગફળીના અંદર જ જો નારિયેળી વાયેલી છે, તો કોઈ વેસ્ટેજ જવું ના જોઈએ.
આખું બધું.
અંદર માણસો કામ કરે છે.
જો આ બધે એકદમ નારિયેળી નારિયેળ દેખાય છે બધે છે. અને પેલી બાજુ, અને દોસ્તો આમાંથી બધાને પાણી પીવાનું, આ પીવાનું પાણી, નાહવાનું, ધોવાનું બધું આમાંથી જ જોઈ શકો છો.
કાઢવાનું.
અને પેલી સાઈડ જો માણસો કામ કરે છે.
જો આ ખરા બપોરેના પણ માણસો કામ કરી રહ્યા છે. જો બે જણા અંદર મથી જ રહેતા છે. અને આપણે તો પાલનપુર તાલુકામાં, બનાસકાંઠામાં તો બપોરેના એટલે પતી ગયું, ઘેર સુઈ જવાનું. અને આપણે ખરા બપોરે કામ કરે સોમનાથમાં.
તો દોસ્તો, આપણે હવે ફ્રેમો ફિટ કરી નાખી છે અને હવે આપણે મધના મોડા લઈ અને ફરમાં હવે પેટીએમ ફિટ કરવાના છે. તો કઈ રીતે ફિટ કરે છે આપણને કોઈ નોલેજ તો છે નહીં. હવે આપણે એક કારીગર છે ને એક અમારા ભાઈ છે, એમના સાથે જાશું કેમ કેમ ફિટ કરે છે. અમારા મંગેશભાઈ ચેડે આવે રહ્યા પકડી જો. અને બહુ મજા આવે છે આ બાજુ ઇલાકામાં વાતાવરણ. ચાલો અમારા સાથે જોડાતા રહેજો, ઠીક છે. તો આપણે હવે આપણા સેફ્ટી માટે આપણે છે ને ટોપી પહેરી લીધી છે, કારણ કે માખીઓ આપણે ઓખી મોઢે કરડે ના એટલા માટે. અને આપણે હવે ચેક કરશું કે કઈ રીતે પેટી ફિટ કરે છે, ઠીક છે. ચાલો આપણે જઈએ. જો આ બાજુ તમે ઉતારી દીધી છે અહીંયા ફરમાના, અને ભાઈ પેટી ફિટ કરે છે. એના મધ
બંધ કર.
જો કઈ રીતે મધ તૈયાર થાય છે જુઓ દોસ્તો. આને છે ને ધૂણો પાવો પડે છે ને કે કઈ રીતે વાર ના કરે. ચેક કરશે એમાં મધ તૈયાર થયું છે કે નથી થયું. એટલે હું થયું છે તૈયાર.
મત ના થાય.
આમાં થોડું થોડું મધ તૈયાર થયું છે. નવો ફર્મો ફિટ કર્યો દોસ્તો, જોઈ શકો છો તમે. જુઓ કેટલી માખીઓ છે.
શું બોલે મજામાં તો આતું જ નહીં.
મારા કોરી મોરી માખીઓ ભમવા મળી દોસ્તો. હવે આપણે પેલી કરા જાશું, કોઈ નારિયેળ સારું છે તો તોડીને એનું પાણી પીએ. ઠીક છે, આ બધા ફ્રેમો ફિટ કરવાની છે દોસ્તો. આને કાચા જ છે, તો આપણે અમારું સુરક્ષા કવચ અમારે કાઢવું પડશે, કારણ કે બહુ ગરમી લાગતી હતી. તો આવી રીતે દોસ્તો મધની ફ્રેમો ફિટ થાય છે કે બધા એમ કહે છે કે મધનો ઉછેર કઈ રીતે થાય, કઈ રીતે થાય. તો દોસ્તો આજે એ જ vlog લઈને આવ્યા છે અમે કે મધનો ઉછેર કઈ રીતે થાય અને કેટલી ટ્રીટમેન્ટ કરવી પડે, કઈ રીતે ફરમાં ફિટ કરવા પડે, કઈ રીતે એના મધના મોઢા ફિટિંગ કરીને અંદર ફિટિંગ કરવા પડે. અને એવી અમુક વાર એવું થાય છે કે મધ નહીં બનતું, કારણ કે એને આપણે આ સિઝનમાં મધ થોડું ઓછું બને, તો એના માટે આપણે શું કરવું પડે કે ખોડ ગાળીને પાવી પડે. અને ખોડ એને જે ઠેલી આવે, આપણે જે જબલું આવે ને એના અંદર જબલામાં ખોડ રાખી અને અંદર મૂકી દેવાની, એટલે ઓટોમેટિક એની મધમાખી ચૂસી ચૂસી અને મધ ભેળું કરે. કારણ કે જો આપણે અહીંયા લોકોને સોમનાથમાં આ ભાગમાં છે બધું નારિયેળ જ જોવા મળે, ફૂલ કે જોવા ના મળે આપણને, એટલે એમને આપણે ખોડ પાવી પડે. કારણ કે ફૂલ હોય ને એટલે તે એમને રસ મળે ના, અને રસ ના મળે તો મધમાખી મરી જાય. એટલા માટે આપણે એને ખોડ ગાળીને પાવી પડે અને અમુક વારે દવા પણ આપવી પડે. કોઈ બીમાર પડે તો એને દવા પણ આપવી પડે. દવાવાળો પણ કોઈક દાડો આપણે નેક્સ્ટ ટાઈમમાં વિડીયો આવી જશે. તો દોસ્તો આવી રીતે આપણે ઉછેર થાય છે. અને હવે આપણે કંઈક સારું નારિયેળ ગોતીએ, પાણી પીએ. ઠીક છે, તો જોડાતા રહેજો અમારી સાથે. અને અમારા મંગેશભાઈ બેઠા છે, જો આ મંગેશભાઈ બેઠા છે. ને હવે આપણું ચાકુ કેવું કે ચાકુ લઈ જઈએ. ચાલો દોસ્તો, અમને નારિયેળ મળી ગયું, જો અહીંયાથી તોડ્યું અને હવે મંગેશભાઈ કાપશે. લે આગળ હું કાપું તું કપલું કર. અંદર પાણી છે કે નહીં? ચાલો આ ચાકુથી ચાલતું જ નહીં, આના માટે શું ચાકુ જોવે. તો દોસ્તો જોઈ શકો છો, અમે નારિયેળ પણ તોડી લીધું છે મેં અને મંગેશભાઈએ. જો મંગેશભાઈ પણ લઈને બેઠા છે અને હવે અમે પી લઈએ, ટેસ્ટ કરીએ. ઠીક છે, તો દોસ્તો આપણે પાણી પણ પી લીધું નારિયેળનું, બહુ મજા આવી, બહુ ટેસ્ટી હતું. અને હવે આપણે એક બીજી વસ્તુ છે કે જો મધ જે આ પેટીએમને જે બનીને આવશે ને એ મધ ટેસ્ટ કરીએ. જો મોને મંગેશભાઈ બે બંને મધના મોઢા લઈને બેઠા છે, ટેસ્ટ કરીએ જેટલું મીઠું છે. ઠીક છે, ચાલો આપણે ટેસ્ટ કરીએ. તો દોસ્તો આનો ટેસ્ટ પણ બહુ મસ્ત છે. જો મંગેશભાઈ ખાઈ રહ્યા, આપણે ટેસ્ટ કરીએ.
મધ જેવો જ ટેસ્ટ આવે, ઉછેર નહીં, બહુ મજા આવે છે. જુઓ મંગેશભાઈ ચાકુ લઈને ટેસ્ટ કરી રહ્યા છે. આપણે પણ ટેસ્ટ કરીએ છીએ, બહુ મજા આવે છે દોસ્તો. મીઠું પણ એટલું હો, સાકર જેટલું મીઠું હોય. ટેસ્ટ એટલે એક નંબર. આમાં પાપ ના લાગે પાછું, આ તો ભાઈ પડાયેલી છે. જંગલ વિસ્તારમાં ફરે એટલે આવી મોજ થાય. કોઈક દિવસ ઘરની બહાર નીકળવું પડે. શું કહેવાય મંગેશભાઈ, ઘરની બહાર નીકળો એટલે મોજ કરવા મળે. આ તો મૂડ થોડું ફ્રેશ કરવા આવ્યો છું. મારો ભાઈ અહીંયા રહે છે સોમનાથમાં, એટલા માટે હવે એ લોકો મધ કરે પેલું કરી રહ્યા છે અને આપણે મધ ટેસ્ટ કરીએ. રોકડો બગાડે. આપણે ફરીથી લઈ દીધો છે મોઢો મધનો, મધમાખી ના હોય અને કે ગાડી તો ખોજવાડી નાખશે. મંગા આપણે ફેર લાઈને આવ્યો તો જો ફેર લઈ દીધું છે, હવે ફેર ટેસ્ટ કરીએ. બહુ મજા આવી ગઈ મધ ખાવાની દોસ્તો. હવે એન્જોય કરવાના vlog આવતા રહેશે અને આપણા ગ્રુપમાં શેર કરતા રહેજો કે આપણા ગુજરાતી, આપણા બનાસકાંઠાના માણસો કેટલે કેટલે ફરવા જાય છે. અને કાલે સોમનાથના આપણે મંદિર છે મહાદેવનું, ત્યાં જવાનું છે. તો દોસ્તો અમારા વ્લોગમાં જોડાતા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બહુ એન્જોયવાળા vlog આવશે. ઠીક છે. જય રામાપીર, જય બાબારી, જય મેલડીમાં. મંગેશભાઈ તમારે કંઈ કહેવું છે? ચલો, ટેક કેર, બાય.